હવે પછી જ ઠંડી બહુ પડે છે, આપણે જેતવા કરે પેલે થઈ.
આ તો ચટણી પણ ઢાજ પડે છે. દાડે પડતે વધતી જ જાય છે.
પેટી છે ને તમારા જોડે?
આ લાયા છો.
લાયા છે એમ ને?
તમે હેતણા લાયા?
ઘણા તો કોઈક લાઈન તો મિલે છે, આપણે હગાવો પડે શું?
ઓવે.
પછી એને જીતવા કર્યા શું?
ઓવે ને હેતણા લાયા, તમે હેતણા વગર બે હતા જ નહીં.
એટલે બે હવા જો ઘડીક તો તાપ પાઈ ઠંડી વધુ પડાયેલી છે.
બેહો બેહો.
તારી. એ.
હગા હગા પેલા હેતણા પડી ગયા નાખ.
આ હેધણા નાખો લ્યા.
આ ડબલન લાયા છે આપણે.
આ લાયા છો કે હેધણા શું કરવાના છે?
જે તો સળગાવવા પડશે કે
કેટલી ટાઈટ પડે છે.
ઘણી મારી ઉડશો.
કેટલી
કમેટી આવતા એટલે કે જેતવા કરા હોય બે વાગેલી કણ.
કરો પડે, કેટલો હોય ઢાજ પડે હાથ નહીં.
ના, સારું કર્યું હો.
વેરશીજી.
હા, ઠંડી વધુ પડે છે એમાં.
શરદી થઈ જવા.
શરદી થઈ જવા ઘડીક. ઠંડી વધારે પડે હો હમણાં પાછી.
એટલે ચીક પડે છે શું?
ઓય, હમણાં બે દાડાથી વધારે પડવા માંડી પાછી. દાડા પાછા નેચો થવા માંડી.
પૂરે ભમરા ને લીધા. ભમરાઈ વાળે ઉભા પૂરે ભમરાઈ.
ભમરાઈ.
ઓહો, રાતના કેટલે જાઓ છો?
આ બે.
ત્યાં આટલા ત્યાં દાતાવાન મૂકું.
રાતના કેટલા વગાડે તમે?
છે એટલે વધારે કોઈ વાત.
હવે ખાઈ પીને આયા વળી.
ઠંડી બહુ છે આજ તો.
ઠાઠી ઠાઠી તો રાખો.
હું તો ઠંડી બહુ પડે ને.
ઓય, અને દાડે પા ચણો થાય છે.
આ ખોલા તમાકુ ખોતર અને કોઈ પીલા ભાગાનું તો કરો છો કોણ આજ તો? બીજું કરો તો કહો.
બીજું કોઈ નહીં આવે ત્યાં.
બીજું કોઈ કરતા નહીં તારે.
શરીરે નહીં ખબર
પેટી જે તો આગળ બેઠા હતી, જે તો આગળ નીચે બેઠા હતી.
હે. પથુજી એની નહીં.
ઈરાદે છે.
એ ખતરો કરો છે.
શું?
દાડાનું મોટી મોટી ફાડતા હોય હતી.
હા.
અમે અમને અમે તેમ ને તો બીવરા
હા. હળો, મારા પાણી એક માંસ પડી છે.
પડી હતી.
હોય.
તો હું કેમ કરો?
હા.
અમે બે જણા જઈએ.
હા.
તમે સોના સોના પછી એના આપણે હું ક્ષેત્ર લીધું, તો તમે મને ક્ષેત્રમાં આવો ચીડી ચીડી.
હા. હાર.
કોઈ કહેતા નહીં પાછા.
નાખો.
કોણ આ ખતરો કરે તું
હો.
હોવે.
ચેટલું કોણ છે માપી લેવા જ દઈએ.
હા.
સીધા નદી વાળા ક્ષેત્રે આવજો પાછા.
હોવે પાછા.
હાર.
હા.
અને નદીમાં વઠે વઠે આવતું પાછો.
હાર.
પાછા ના એવું કરતું પાછા.
હા હા, લ્યા, કોઈ ના પાડે.
તું કોઈને કાં તો
આમાં ઓછા બીવરાતું પા.
હા હા, લ્યા બાપ.
બીવાય, અમારે આપણું આપણું બીવાય થાય તો બસમાં ખાઈ દે 12 મિનિટ ઊંધું મળી દઉં.
હા હા, નહીં બીવડાવે. હા, તો પણ આપણે પેલા કરવું.
તમે મને હીરો આલો, હું હાર્યું તમને આલ દઉં.
હોવે,
લો.
લે તો.
જેકેટ કાઢો પડતું, કપડું ઉઠીને પડતું માથે.
હા.
કૂતરીના હવા પડે પછી હાસો પાછા હો.
ના ના.
ને ભૂંડરો વધારે પડે પાછો.
ઓય, ને કરી કરી દુખાવશે પાછું બીવડાવતા તને.
એવું. ના.
હું મોટી કોઈ અકાશ કે નહીં?
છે છે.
ઓય, પૂરો રેડી કમ્પ્યુટર.
થઈ ગયું ને? છે ને કમ્પ્લીટ?
તમે જો,
હા હા, તો તમે તો હું આવું ડાયરેક્ટ પછી.
તમે આમથી પાછા આમ ચીઠીને આવો અને આમથી લઈને જુઓ.
હાર.
હા, રોડો.
હું આવું.
હા, આપણે શું કહેવું છે?
આપણે અહીંયાથી બે વાતું કરે
વાત શું કેવું પડશે કે
કે આપણે કે ભૂંડરા આયા તગડતા હોય એમ કહો.
એ આપણે નહીં આવે તો?
આવશે આવશે ઈ તો.
નહીં આવે તો શું કરશો કહો?
એ તો કોક બોનું કાઢશે.
એ શું બંધ કાઢશો?
કોક તો કાઢશે હવે.
એવું હડતા કોક કહેતા હોય એમ તો બેઠા ત્રણ જણા હો.
શું કરો છો વેરસીથી?
આ તાપરા.
લે આ
એમ.
ઓય.
કેટલો ધુવાડો છે હવે.
તરત તો આપણે ક્ષેત્ર ભૂંડ્યા કાઢી આવો.
હવે ટાઈમ ક્યાંથી આયા?
એટલે હારે આમ દિવસ એટલે તમે લઈ લો કેમ?
બીક પેલા થોડી ઘણી તો આપણે નહીં લાગતી.
લાગે છે.
એટલે આપણે બે ભેગા હોય તો હારે અમે એકલા દીવો નહીં કે.
તમે દાડે નહીં કહેતા બધાને કે અમે ઓમ કરો ને તેમ કરો ને. હડદો આજે મારે હરિયાળું અમે.
એટલે આડો ભૂંડવાડી શું થઈ ગઈ? વેસી ગઈ આડો લે આ તો.
આ તો વાત વાત આબરૂ પી આવી ગઈ.
ગમે તને આમ તો ફાડી નાખો.
ઓય હડો તાર.
ભૂંડ એટલે શું?
જે તો ખૂબ તાપી જાય પણ.
એટલે આવડતા તાપશો ને.
એ તો 11 તાપ,
પણ તો પાછી પડીએ છીએ.
તારે હોય.
11 તાપશે આપણે હેડો.
ઓ તો તાપ છે, હેડો.
ઓય.
પણ કેટલો જ રાત કેટલી પડે પણ.
હું તો ઢાળી બહુ પડ્યો.
હા. એમ એમ.
શું કરો દાડે, શું કરો તમે? તો દેખાતા જ નહીં હમણાં તો.
અરે ઘરે હતા.
એવું એમ?
ક્ષેત્રનું કરવું પડે કે.
ઓવે તાર ક્ષેત્રનું પેલું તાર.
ઓહો, તમે શું કરી ઊંધા મળતા છો?
એમ એમ તમાકુ એટલે સુખી કરી દે.
આ અહીંયા તો ડોશી ઘરની બહાર નીકળવા જતા નહીં.
ઓય, હમણાં મારે ત્યાં પૂછ્યા હતા.
તો હોય.
અમારે
ચમ પતિથી તાર કોઈને ખબર નહીં પડવા દીધા તા, તમે એકલા એકલા મારી
ઓલ્યો.
એ તો ઘરની વાત તો સોનું ઘરમાં ઘરમાં કૂતરી
કહો તો.
ઓય માટલું
જાય.
એ તો વાત સાચી.
પૂરી કરું તું.
આ તારો પમદાર તો પોના કરશો નતો છોડ્યો.
એ તો શોખ છોડે પણ તું શું હોય એમ તો ક્યાં આવી છે?
પમદાર.
ભમરાજી તમને છોડી જ દી ને.
એ તો સોરી ખરી વળી.
તો તમે હતા બાચી ગયા, તમારા પગ નતા ભાંગ્યા છો.
એ તો મેં મેચી પડી પિયર.
અમારે સારું લ્યા, બૈરે બગીરે. કોણ છોડે?
ઓય તો વેલામ સોરી તું.
કોણ છોડે?
હા,
એ તો રહેવા દો.
તમારે તો હગું સીલું અને આ હોટાનું હગું સીલું તૂટી ગયું છે.
હેલો. એ તો મારું તો તૂટી જાય વળી છે વળી નહીં.
તારું વળશે. હા, હોટલ કોક નહીં કે.
અરે તને તો વેલણ નતું સોરી હાથું બોલ્યો.
એ વેલણ તો ભલે થોડી, પણ તરત તમારે ડોશી છે, તમારી પાસે ડોશી છે.
હા. ત્રણ ટોકા આયા તા.
એ પગ તમ કોણ ભજ્યો છે? એ ડોશી એ પિયર મને મરાયો.
ઓય.
એટલે આ અરે ભૂંડે ઉડવા લઈને આવે પછી કે.
કાઢું કરી દે.
હા, હમણાં મુદ પાછો વળી પાછો.
હવે તો જો આગળ હવે ભૂંડરો થઈ ગયા તા હો.
પણ તમે
એ અમે જ નહીં બી રાત દાડો કોઈ રાતના રખડનાર જ તમે.
આ ઇલાકામાં ભૂત ભૂત હોય છે પાછું શું
તમે વાતો કરો તાર.
ઓહો.
ને બધું સાધેલું હોય તો હોય તો.
જો ભાઈ પહોંચેલા જ નથી.
રંગા તો તાર માટે એક ગીત ગાઈ નાખું.
ગા ગા.
ગાય.
રાતના જાગવા વાળા બધા આશિક હોતા
હા હા,
હા,
નથી. તો પછી એમ તમે રાતના ફરનારા છો, ખબર નહીં તને.
આ તો રાતના વાઘ છે.
ઓહો.
હો
હા,
આખી જિંદગી એટલે બૈરાના
એ
ઈ તો બૈરાના વેલણ ખાય ઈ
વેલણ ખાઈને મરી ગયા અને ગીત આવા ગોય રહ્યા.
અને તોય કે કે રાતે ફરવા કે રાતે રાગવા કે વાઘ આવે શું આશી
તાર મજબૂત.
એટલે આશિક નહીં હોતા.
હોતા નથી. આ ગીત ગોઈ.
એમ નહીં, બૈરાના વેલણ ખાય તાર તો મજબૂત જ બને નહીં. એટલે હાથું કે
લે આ મજબૂત બન્યા.
હવે
હા તો તમારે ડોશી
વાત સાચી છે તાર.
તમારે જો તમે ઘોડ દે કે 7 વાગે ગોદડું ઓઢીને સુઈ જાઓ.
આ તાર કુમા પડે ઈ કોઈ નહીં.
એટલે ખુમસો પડ્યો.
હા તો બસ તારે હવે આખરી ખાવા હાલતી ને અમે તો ખાવા ચાલે છે કે
ના, તમે ખાવા હાલતા છો મને.
ઓહો એટલી
અમે જ નહીં, પણ હવે થોડાક ફાજી રોટલા આલીને બહાર મેકી પડે મોસમ.
હોય એટલે તો મરતો મરતો.
હેડો અમે મોજ દેવો હેડો.
એટલે હાથ પેલા પછી
એટલી નાટલી પગ
તો પછી
એમ છે કે બીક લાગે હવે.
ગાળી ગયો તમારો.
બીવો છે કોઈ
હા,
ઓહો.
તારી?
જો હે મોરી યાર તો હા અમે
એમ તો આગેવાનમાં આપણું નામ એમ એમ ને વખણાણું કોઈ.
હા,
ખેતરમાં તો છેલ્લા વાવો છો તમે બીયા થાય, ભૂંડર તગડી ના કરતા હોય.
હેડ આગળ હા.
તારી
હા,
પાછું ભૂંડરો આવે જોર
હું તો
આપણે એક દાડો અમે એક દાડો મોહણીયો એકલો હું સાધવા ગયા, ખબર નહીં તમને?
રાખજો. હા શું તમારે ડોશી જાજી?
ના, કાળી ચૌદશ ના દાડે.
તો તમારા ડોશી કાળ ચૌદશ ના મનાડી એ ગોળાઈ છે.
એ તો આમાં ભલે તમે હવે તમે વધારે રખડવાનું છે જિંદગી.
અલ્યા
એને તો ડોશી તો આવી છે, તમારે શું આવી છે કો?
હા હા
અમાર તો ના આવી ગયો.
એ વધારે કોઈ શકરે ના કરે, મોરે
તો પછી
હા,
ધકી દે પાછા વાળી હો મોહણી.
હા.
શી ખબર ડોશી મને નહીં લાગતું કે ડોશી મારા કપાળમાં કોઈ દેખાતું જ નહીં.
અલ્યા
અને હેલો.
ના.
નહીં.
તો ના રે શું મારે.
ઓમ ને ઓમ રખડવાનું છે.
થઈ સુધી કાઠું જ નહીં.
હવ.
તું એ હોટલ જ મરાડો હંચી એમ.
કાઠું જ નહીં. એ તો મુયા હગું કરાવશું, ખબર
કોણ
એ તો
નહીં.
કરાવે?
જોયું પછી જોયું છે.
હા, બધું જોયું અમે.
શું થયું?
બૈરું.
ઓલી દોત બાજુ નું દી.
એ તમે લ્યા એ હવે પથુજી ની ઉડાડતા નહીં હો, પથુજી ની
એ તો ચોક બુક રહ્યું.
હા હેડો.
ઉડાડતા નહીં પાછા.
ઓય લે. એક તો તું બંધ કે મશીન તું લાયા છે તો હારી એમ જતા રહ્યું મને.
આ નથી બધા બોલ બોલ કરે ને, પણ હું પસરતી જાય. આગળ હેડો, આગળ.
હેડે ગયો.
એ આગળ હેડો, જઈએ રાતે આગવા વાળા.
હા, લ્યો હાલો.
હેડો આગળ આગળ.
હા, હેડા હેડા.
આપણે હળવે હળવે તો
કેટલે હેડે તમે ખેતર?
એ ખબર હવે કેટલા છે વંશ કે છે તારે?
આગળ આગળ હેડો હેડો.
આ ચાર નવું લીધું હોય.
આ નદી નુલ્લી ખડવી લીધું હમણાં.
ઓહો,
એવું.
અમને એડા વાત.
તો ટ્રેક્ટર ના લઈ રહ્યો?
ઓહો, ટ્રેક્ટર 200 200 રૂપિયા ડીઝલ ના લીધી.
આ તો બધો ટાઈમ પછી
એ કેમ થાય?
ઈ ભૂંડરું આવ્યું, ભૂંડરું લખી ભૂંડરું.
આ વળી કોણ થાય છે? આ વળી ભૂંડરું બોલે.
પુંડરો વડે આવું બોલે
ઈ હું કેતો નવી જમીન ના લેવાય તારે. ઈ હે આ સુંદડી પડી છે આ તો.
આ કોણ મરવા પડી છે આર્યું આમ?
આ શું? એ આ શું સુંદડી છે?
યાર, શાલે જ છે લગભગ તો. એવું નહીં છે?
એટલે આ ભૂંડ એમ થતું છે.
અલ્યા, બિયા વગી હેડો આપણે તો.
હાથમાં ભટક ને.
જોવા જવા જરા જોવા તો.
જોતા તો આ રાતે તાકવા વાળા રાતે રાતે તો.
પણ એમ નહીં.
તમે ઘરે બે ગોદડા ઉઠીને સુઈ જતા
હા,
રાત ઇસલા નેકવા
હા.
ઈ આ બાવળિયા માં આવે.
એ કૂતરે ભાઈ નહીં હો.
હા તો હોય ને ભાઈ, બીક તો લાગવા મને.
જો જો.
આ અગુ પડી હો ગુ.
બારે તું.
ભારત એટલે શું છે જોવા દાજે તો.
હોય ના પડે, હોય ના પડે.
હા.
ભાઈ, તમે ના દાતા.
એટલે જોવા ગયો.
નથી
એ પથુજી ઉડો એટલે એ વેસી ઉડો. હાલો
બાપલી હાલો આયો.
લ્યા, ઉડો ઉડો.
પાડ્યો ઓલા પાડ્યો. અલા નથિયા તેડી પડ્યું.
આયુ આયુ.
ના તો ઉડજો.
નથી જો.
લે.
અલ્યા કંગારૂ મરી ગયો.
પેલો ચીડી ચીડી આવ.
પેલા ચેડી તો જોવો આમ છે કે નહીં આમ?
શેખ નહીં.
નહીં નહીં નહીં.
નહીં નહીં.
નહીં રાજી.
હે?
એ નહીં.
એટલે આ ભમરાજી, તમે તો અમને લાઈન હોમાં મરાઈ નાખ્યા હોય.
લે.
નહીં દેખાતું.
ફસાઈ નાખ્યા કોણ?
એ મારે તો મને બીવડા એનું શું? એ
જઈ જઈ લે
તમે
આવી ઘણી.
ઓછી બાજુ.
તો ભૂંડ ભૂંડ કરી લાયા ને હોય ભૂત ભેગા કરી નાખ્યા છે.
લે પણ આ શમશાન થઈ જાય એટલામ.
તો અમે પેલું કયું તો અમે ના આવો.
એ ઓરા.
તમે ભૂત ચાતા નતા ગયા?
તો દાડો ગમે પકવા જતા નહીં.
એ તો પણ મોહણી કોઈ પેલું કરીને બેઠું.
અલ્યા ભાઈ, ઓમ જોતા રે તું, નક આવે ના પાછું.
ઓય.
એ બીવરા બદલ્યા બીવરામાં.
થાચી જાય એટલે ઉડી ઉડીને થાય છે. હું તો પડતો છે વાજુ મન તો.
હે હવે કરતા વાળી કરો.
હોવે તાર નીકળવું પડશે.
ના હાથમાં આવી રાખશે નહીં.
એ આપણે આ તા અહીંયા હેડો પર આવી તો દતુરી
ઓય.
શેખ શેખ નહીં પણ.
અમે. નહીં હોય.
જોતું પેલું.
ખોટી ખોટું જોવો પડું.
અરે એ આજો.
એ આય. એ ઉઠો લ્યા.
પેલા મારે શું?
મારે આવું છે.
પેલા મારે.
તમે આવો ને તારી કે.
એ ના થા, ભૂત થઈ ગયું.
તારે
ના, હું જાય નહીં રહું.
ના ના.
એટલે રેવા જો લ્યા.
ના.
ના
પણ રેવા જો કે
ના.
અલ્યા આ મોય.
અલ્યા આજે મોનતા ને આય મરો.
અલ્યા.
હવે પેલા ગયા છે પણ અહીંયાને પકડી રાખશે, અહીંયા નાખી દે.
કાઠું કરી છે કોણ? આ તો આપડી એને આજે હલવાઈ ગયા છે.
આપણે આજે ખોટા આયા તો હોય અરે.
એ
એટલે હવે આપણે ઘરે ચમ ચમ જાવ?
આની તો પા ભૂત અલુપ થઈને હોય અમને હોય આવી તો ખબર છે.
હવે આપણે આ બાજુ ઉડ્યા આવી બાજુ ચડ્યા બેઠો, આપણે હેડવા હતા આગળ થઈને બે જ શું કરશે?
હવે મારો ઓળું છું.
ઉભા રહો તો 15 દિન આ બાજુ કદાચ હીરા વળી આવી જ કદાચ.
એટલે ભૂતના હાથમાંથી આવી ગયા.
ઘડી વાટ જુઓ તો
હા તો પછી ભૂત આ તો પણ શું કરવા આવે છે કે નહીં આવે?
આપણે સીએમાં જઈને હલવાઈ ગયા હતા.
બરી બંને હલવાના હતા.
એ ઉલે ચો દીવે દી.
એ રંગાઈ ચેવા બીવરાયેલા એ ભમરાઈ પેલા ચેવા બીવરાયેલા
એ ચી તમે ચીવી એક્ટિંગ કરી દો.
રેડી રેડી.
આ લ્યો.
ચેવા વાઘ થઈને ફરતા હોય ને આજ તો ચેવા એ બીવણા જોકન.
ઓએ ઓએ.
પથુની તો ફાટાઈ ગઈ તો.
હવે
નેસ પણ કરી દે કે નહીં.
અને ગીત ઓલું ગીત ચું ગા રાતે જાગવા વાળા
વાત તો જોવા મળી હો.
એ એવું ગીત
આશિક ને એવું બધા.
એવું ગાતા હે?
ઓએ.
વાટમાં એવું ગીત ગાતો હતો.
એવું એમ?
પેલો લંગડો પતિયો.
હા.
ઓહો.
આપણે
આમ આમ વેઠીડો ધોચી પર લેવા નહીં ગયો.
ઓય.
આપણે ત્રણે ત્રણે બીવરાવીએ મને કે ભૂતી આત્મા બનાય આપણે.
અને નથી રોયો થઈ ખૂણે બેઠો બેઠો.
ઓએ ઓએ
એવું એમ?
એ બાજુ થઈ ગઈ તો આ મરી જાય ને નમા છે ગોમાં હો.
ઓએ
એવું એમ?
ઓય જેઠા જેઠા મને બોખા પડાવો
ઓએ. અમને
એવું એમ?
કે મને મારી છે બોખા પાડું હું.
અબો.
ઓય.
એટલે વેઠીડા મને મારી નાખો.
એમ
બીવે બીવે રે બીવે.
ચક અટક ના આવે લે પાછું યાર.
નહીં આવે, નહીં આવે.
આમ કા લગતા આવતા જ નહીં હો.
એમ
ઓએ.
ઓય એ
અટક આવીને ચક મરી ગયા તો.
નહીં મરી, નહીં મરી.
ગુંગળો હવે અમે ત્યાં મોઢે પહોંચી ને અને ચીડી ચીડી ઉડો.
હા હા.
હા હાલો.
એ ભમરાઈ, એક કોમ કરો, તમે રંગોથી જઈ પેલા સડાવે, તમે બે જણા બેસી દો, હું મોઠે મોઠે દો.
હા હા અને તમે ચીડી ચીડી આવતો.
ચો લાગુ.
હા, હું ચેડીથી ઉડરાતો ઉડરાતો આવું એને લઈ.
હવે અમે ચીડી લાગે રેડી લાગે દેખાતું નહીં.
રેડી રેડી, એક નંબર. તમે ગોથો ને ચેડીથી નીકળે ને મારી બે હું પેલા લઈને આવું.
હારું લે હડો હડો લે હારું
ઉજરાઈ જો.
વેટણું લે ચેક.
હડો લે.
મારા મારા પગ.
ભમરા લેવાય રહેતા નહીં.
એટલે અમે હવે પાછા ને આયા રંગો પેલા બે હમણાં બે તો આપણે બે હેડ, આપણે તને હેડે પરા તો.
મને યાર બીક લાગે છે પાછી.
હેડો.
આ તો અલ્યા હનુમાન ચાલીસા આપણે ગાતા ગાતા હેડ્યા.
પણ મને નહીં આવડતું.
હનુમાન દાદા ની હનુમાન દાદા ની હનુમાન દાદા ની હનુમાન દાદા ની
જય. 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 એવું મને નહીં આવડતું.
આવે જ દે અમને.
આ મારો બનાસકોઠો આ.